નડિયાદમાં રાજ્ય કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી પહેલા યોજાઈ તિરંગા યાત્રા નડિયાદમાં રાજ્ય કક્ષાના ઇઠોતેર સ્વતંત્ર પર્વની ઉજવણી થવાની છે ત્યારે સમગ્ર જિલ્લામાં રાષ્ટ્રીય પર્વને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે ખેડા જિલ્લાનો વડો મથક એ નડિયાદ શહેરમાં આજે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ તિરંગા યાત્રામાં જિલ્લાભરમાંથી લોકો જોડાયા હતા આ તિરંગા યાત્રા નડિયાદ કપડવંજ રોડ પર આવે એસઆરપે કેમ્પથી શરૂ કરી નડિયાદ શહેરના મુખ્ય માર્ગે ફરી હતી અને સરદાર પટેલના જન્મસ્થળ દેસાઈ વગાથી પારસ સર્કલ સુધીની આ તિરંગા રેલી યોજાઈ હતી આ તિરંગા રેલી યાત્રામાં જિલ્લાના પોલીસકર્મીઓ જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ કર્મચારીઓ જુદી જુદી સ્કૂલ તથા કોલેજના વિદ્યાર્થીઓ વગેરે આ તિરંગા યાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા